Rajkot TRP game zone અગ્નિકાંડ મામલે મહાનગરપાલિકાના ભૂતપૂર્વ TPO એમ.ડી. સાગઠીયા, સસ્પેન્ડ થયેલા station fire officer Rohit Vigora, ATPO Mukesh Makwana અને સસ્પેન્ડ થયેલા ATPO ગૌતમ જોશીને કોર્ટમાં રિમાન્ડ અર્થે રજૂ કરાયા હતા, જ્યાં કોર્ટે ચારેય આરોપીઓના 12 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
આગળ નો જતા હો, આગળ કોઈ નહીં. ભાઈ, એમને એમ રહેજો બધા, એમને રહેજો. ઊભા રાખજો, ઊભા રાખજો. આ ઝાલા સાહેબ, એક મિનિટ ઊભા રાખજો ને, એક મિનિટ પ્લીઝ. ચારે હારે. ધક્કો મારો માં ભાઈ, આમે ધક્કા મારવા.
આટલા લોકોના બાળકોના શું કહેશો? આટલા લોકોના મોતના જવાબદાર છો, શું કહેશો? શું કહેશો? આટલા બાળકોના મોતના જવાબદાર છો, શું જવાબ આપશો આપ? શું જવાબ આપશો?
આપનું હાર્દિક સ્વાગત છે. આપ સીધા જ લાઈવ દ્રશ્યો ક્રાઇમ બ્રાન્ચેથી નિહાળી રહ્યા છો. અત્યારે આરોપીઓ જે છે તેને ક્રાઇમ બ્રાન્ચ રહ્યો છું.
રજૂ કરવા જ આવે.
આપ જોઈ રહ્યા છો સીધા અહીંથી તથા આંદોલકરમાં.
આગળ નહીં આવો, આગળ લઈ લો ગાડી ઉડી, ગાડી ઉડી. લાઈનમાં રાખો, લાઈનમાં, લાઈનમાં રાખો. 2 મિનિટ, 2 મિનિટ.
લાઈનમાં રાખો ને, લાઈનમાં.
જે આપ જોઈ રહ્યા છો, ચારે અધિકારી જે આરોપી તરીકે છે તેમને કોર્ટમાં લઈ જવામાં આવી રહ્યા છે. સાથે ક્રાઇમ બ્રાન્ચનો મોટો કાફલો પણ છે.
લોકોના જીવ લેવાનું કારણ શું? લોકોએ એના માટે તમને TPO બનાવ્યા હતા. સાગઠિયા, બોલવું પડશે અત્યારે, લોકોનો આક્રોશ છે. આખા રાજકોટને બાણ મારનાર સાગઠિયા અત્યારે મૌન સેવીને.
ભ્રષ્ટ TPO છે, એ સુધીની રેડ ચાલુ છે અને આ એ જ TPO છે જે દરેક પ્લાન પાસ કરવાના પૈસા લેતો હતો અને હાલ અત્યારે 12 દિવસના રિમાન્ડ ઉપર તેને સોંપવામાં આવ્યો છે.